કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર ચારમાં ભારતીય આદિવાસી પક્ષ સીટ ઉપર ઘનશ્યામભાઈ વસાવાએ પેનલ બનાવીને ઉમેદવારી નોંધાવી. હાલ કરજણ નગરપાલિકાની ચૂંટણીની ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં અલગ અલગ પાર્ટીઓમાંથી દરેક વોર્ડમાં ઉમેદવારો ઉમેદવારી નોંધાવશે. જેમાં વોર્ડ નંબર ચારમાં ભારતીય આદિવાસી પક્ષ સીટ ઉપરથી ઘનશ્યામભાઈ વસાવાએ વોર્ડ નંબર ચારમાં પોતાની પેનલ બનાવીને ઉમેદવારી નોંધાઈ. જેમાં ઘનશ્યામભાઈ વસાવાએ જણાવ્યું હતું કે અમે વોર્ડ નંબર ચારમાં જે પ્રજાના કામો નથી થયા અને ભ્રષ્ટાચારની નીતિ અપનાવી છે તેને લઈને ભારતીય આદિવાસી પક્ષ મેદાને ઉતર્યા છે અને અમે તેને સાચી અને નિષ્ઠાપૂર્વક અને પ્રજાની સેવા કરીશું તેની વિચારધારા સાથે જ પ્રજાના પંદરસો મતોથી અમે વિજયી થઈશું તેવી આશા વ્યક્ત કરી હતી. રિપોર્ટર મુકેશ અઠોરા, કરજણ.
આજ રોજ તારીખ એક બે બે હજાર પચીસના રોજ આવનારી જે કરજણ નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવેલ છે અને તારીખ સોળ તારીખે ચૂંટણી હોય, જેથી આજ રોજ અમે અમારા અપક્ષ પેનલ બનાવી વોર્ડ નંબર ચારની અંદર કલાબેન અશોકસિંહ રાણા, ભરતસિંહ ભરત મનસુખભાઈ ડાભી, સેજલબેન ઘનશ્યામભાઈ વસાવા અને વોર્ડ નંબર પાંચની અંદર હું પોતે ઘનશ્યામભાઈ મેલસુખભાઈ વસાવાએ ઉમેદવારી ફોર્મ ભરેલ છે. જેથી આવનારા ઇલેક્શનની અંદર સમગ્ર જનતાને અમે એક સંદેશો આપીએ છીએ કે અમારા કામો અને અમારી જે વિચારસરણી છે એને જોઈને તમે આપ સૌ સાથ સહકાર આપશો એવી આપને અમને નમ્ર વિનંતી કરીએ છીએ.
તમે કયા મુદ્દાને લઈને પ્રજા વચ્ચે જશો?
અમારા વોર્ડ નંબર ચાર અને પાંચમાં એટલા કામો બાકી છે અને એટલો ભ્રષ્ટાચાર પણ થયો છે, એ કામોને લઈને અમે આગળ વધી અને અમારા જે જનતા છે કરજણ નગર વોર્ડ નંબર ચારની અને પાંચની, એમને અમે સાથ સહકાર આપી અને એમના કામોને આગળ વધાવીશું.
કેટલા મતોની આશાથી તમે?
અમારા પંદરસોની પ્લસ મતો જાય અને અમે આગળ નીકળીશું અને જંગી મતથી જીતીને અમે આવીશું.